જય શ્રી કૃષ્ણ. તો વરુણ દેવ ભગવાનને પોતાના સિંહાસન પર બેસાડ્યા અને વરુણ એ ભગવાનની ઉત્તમ વિધિથી પૂજા કરે અને વરુણ એ ભગવાનની ઉત્તમ સ્તુતિ કરે. અદ્ય મે નિભૃતો દેહો દૈવાર્થોધિગત પ્રભો ત્વત્પાદ ભાજો ભગવન અવવાપો પારમાધ્વનઃ. પ્રભુ, તમારા દર્શનથી, તમારા આવવાથી મારું જીવન ધારણ કરવું સાર્થક થયું. વિચાર કરો, વરુણ દેવ મોટો આ ભગવાનને કહે કે તમારા આવવાથી મારું જીવન સાર્થક થઈ ગયું. તમારા ચરણમાં આ લોકમાં પડ્યા. નમસ્તુભ્યં ભગવતે બ્રહ્મને પરમાત્મને નયત્ર શ્રૂયતે માયા લોક સૃષ્ટિ વિકલ્પના. પ્રભુ, હું તમને વારંવાર નમસ્કાર કરું છું. તમે જ ભક્તોના ભગવાન છો, યોગીઓના પરમાત્મા છો અને જ્ઞાનીઓના બ્રહ્મ છો. નમસ્તુભ્યમ ભગવતે બ્રહ્મને પરમાત્મને. હે પ્રભુ, હું તમને વારંવાર વંદન કરું છું. આ બધી જ સ્તુતિ જે લાલાની કરે છે વરુણ દેવ, એ નંદ બાબા જોયા કરે છે. એમને આશ્ચર્ય થયું કે મને એ બાંધીને રાખ્યો છે અને મારા લાલાની આરતી ઉતારે છે. અને વરુણદેવ પૂછે છે કે પ્રભુ, આ અચાનક કેમ આવ્યા? ભગવાન કહે, તમે મારા પિતાને બાંધીને રાખ્યા છો અને મારી પૂજા કરો છો. અરે પ્રભુ, ક્યાં છે તમારા પિતા? આ જુઓ, આ પેલા બેઠેલા સામે મારા પિતા નંદ બાબા. વરુણદેવ ગભરાયા કે આ તો મેં અપરાધ કરી દીધો. પછી તો ભગવાનની ક્ષમા માંગતા કહે છે, અજાનતા મામકેન મૂઢેના કાર્ય વેદિના આનિતોયમ તવ પિતા તદ્ભવાન ક્ષંતુમર્હતિ. મહારાજ, આ મારા મૂર્ખ સેવકો અજાણતા તમારા પિતાને બંદી બનાવીને લાવ્યા છે. મને બિલકુલ ખબર જ નથી. આપ મારા અપરાધની ક્ષમા આપો. આમ વારંવાર ક્ષમા માંગી અને તરત જ દોડીને નંદ બાબાને મુક્ત કર્યા.
અને આદર સાથે નંદ બાબાને ભગવાન સાથે વિદાય આપી. આજે વરુણ દેવ છે એ જીભના માલિક છે. આપણી એ જીભ છે ને એના માલિક કહેવાય. એ ભીનને ભીને જ રહે હંમેશા માટે. એમના સેવકો કયા છે? તો ષડ રસ, જે આપણે જીભની ઉપર જે રસ મેળવે છે ને એ રસ 6 પ્રકારના રસ છે. ખારો, તીખો, તુરો, ગળ્યો, કડવો, આવા બધા 6 પ્રકારના રસ છે. તો જે જીવ જીભની ઉપર જ્યાં સુધી કાબુ ન મેળવે ત્યાં સુધી એને રાસમાં પ્રવેશ મળતો નથી. અને જેવા નંદ બાબા સાથે ભગવાન બહાર નીકળ્યા, બધા વ્રજવાસીઓ ત્યાં ભેગા થયા હતા. નંદ બાબાને બધાએ ઘેરી લીધા, બોલ્યા, ક્યાં ડૂબકી મારીને ગાયબ થઈ ગયા હતા? નંદ બાબા કહે, આજે તો ગજબ થઈ ગયો ભાઈ. શું થયું? કે હું તો ડૂબકી મારતો હતો ત્યાં ખબર નહીં 4 જણા આવ્યા, મને બળજબરીથી પકડીને બાંધીને લઈ ગયા. વ્રજવાસી પછી શું થયું? તો કહે, પછી ખબર નહીં ક્યાંથી મારો લાલો ત્યાં આવ્યો અને આ મારા લાલાને જોઈ બધા જ ઊભા થઈ ગયા પોતાના આસન પરથી. મોટો વરુણદેવ પણ ઊભો થઈ ગયો અને મારા લાલાના પગમાં પડ્યા. અરે આ વરુણદેવે તો એને પોતાના સિંહાસન પર, પોતાના આસન પર બેસાડ્યો અને એના પગ ધોયા, એની ઉત્તમ પૂજા કરી અને અંતે એમની આરતી પણ ઉતારી. અને પાછા જુઓ તો ખરા, એ મોટો વરુણદેવ એ મારા લાલાના ચરણમાં પડી અને ક્ષમા માગે, માફી માંગવા લાગ્યો. પણ મને હજુ સુધી ખબર નથી પડતી કે મારી લાલાની આમની સાથે શું ઓળખાણ છે. મને બંદી બનાવ્યો અને મારા લાલાના પગમાં પડી પ્રણામ કરે છે. આ વાત મને ખબર ન પડી. હવે બધા જ ગ્વાલાઓને મનમાં શંકા થઈ. બધા અંદર અંદર વાતો કરવા લાગ્યા. હવે તો તમે જે કહો તે, હવે તો મને વિશ્વાસ થઈ ગયો છે કે કનૈયો ભગવાન છે. આવા મોટા મોટા દેવતાઓ એના પગમાં પડે. એક દિવસ બધા વ્રજવાસીઓ ભેગા થઈ કનૈયા પાસે આવ્યા, પ્રણામ કરી કહે, કનૈયા, અમારી તમને સોગંદ છે, સાચે સાચું કહેજે. ભગવાન કહે, બોલો શું થયું? વ્રજવાસીઓ કહેવા લાગ્યા, બાબા તું એ કહે તું ખરેખર ભગવાન છે?
લાલો હસતા હસતા બોલ્યો, વ્રજવાસીઓ મારી પાછળ કેમ પડ્યા છો? મને ભગવાન કેમ બનાવો છો? ભગવાન ભગવાન બનતા ગભરાય છે. અને આજે ભગવાન બનવા માટે બધા તૈયાર છે. જીવતા માણસને કહે છે, જીવતો માણસ કહે છે કે અમારી પૂજા કરો, અમારી કંઠી બાંધો, અમારા ચરણ ધોવો. ભગવાન આજે ભગવાન બનતા ગભરાય છે. જો આ લોકો ભગવાન માનશે તો એક મને મંદિરમાં બેસાડી દેશે અને એક નાની કટોરીમાં 2-5 મિશ્રી ધરાવી દેશે, મને સ્નાન કરાવીને મૂકી દેશે, અગરબત્તી કરી લેશે. પરંતુ અત્યારે જે રમતો રમવાનો આનંદ આવે છે એ ભગવાન બનીને આવશે નહીં. તો ભગવાન પોતાની ભગવત્તા છુપાવી રાખે છે. આજે 2-4 ભગવાનો બનીને ફર્યા કરે છે બીજા. તો ભગવાને પોતાની ભગવત્તા છુપાવી. તો પણ વ્રજવાસીઓ બોલ્યા, જો કનૈયા તારા બધા જ લક્ષણો ભગવાન જેવા દેખાય, તું ખરેખર ભગવાન છે તો અમારાથી જૂઠું ન બોલ, અમે કોઈને કહીશું નહીં. ભગવાન કહે, ખરેખર હું સાચે ભગવાન હોય તો તમારે શું કામ છે મને કહો પહેલા. વ્રજવાસીઓ કહે છે કે અમે સાંભળ્યું છે કે કનૈયા જો તું ભગવાન હોય ને તો એક જ ઈચ્છા છે. કઈ ઈચ્છા છે બોલો? તો કહે છે કે વૈકુંઠ ક્યાં છે? ભગવાન તો વૈકુંઠમાં રહે છે. વૈકુંઠ લાગે છે, સાંભળ્યું છે કે ખૂબ સુંદર ધામ છે, તો એ વૈકુંઠ વાળો ભગવાન, એ વૈકુંઠના અમારે દર્શન કરવા છે. ભગવાન કહેવા લાગ્યા, સાંભળો વ્રજવાસીઓ, હું ભગવાન હોવ કે ન હોવ, જો તમારી ઈચ્છા વૈકુંઠ જોવાની હોય તો વૈકુંઠમાં અવશ્ય બતાવીશ વૈકુંઠ તમને. બોલો તો ચાલો વૈકુંઠ બતાવો. ભગવાન કહે ચાલો. ભગવાનને વ્રજવાસીઓ કહે છે એક મિનિટ ઉભા રહો, શું કામ છે? અરે ઉભા રહો ને ભાઈ. દોડતા દોડતા ઘરે ગયા. જે બાકી હતા બધાને કહ્યું કે ચાલો આપણે વૈકુંઠ જવાનું છે, અને એ પણ મફતમાં. ને મફતમાં જવાનું હોય તો કોણ બાકી રહે? બધા જ વ્રજવાસીઓ ત્યાં આવ્યા વૈકુંઠ જોવા માટે. ભગવાન એમને લઈને ગયા છે બ્રહ્મકુંડ પાસે. ત્યાં બ્રહ્મકુંડ પાસે લઈ ગયા છે. વ્રજવાસીઓ ને ભગવાન કહેવા લાગ્યા, વૈકુંઠ જોવું હોય તો આ બ્રહ્મકુંડમાં ડૂબકી મારો.
વ્રજવાસીઓ કહે, લાલા, અમે ડૂબકી તો મારીશું, પાછા વૈકુંઠથી પાછા તો આવીશું ને, કે પછી ત્યાં જ રહી જઈશું? કનૈયો કહે, ચિંતા ના કરતા, હું પણ તમારી સાથે આવું છું. વૈકુંઠ ફેરવી અને તમને પાછો અહીંયા આગળ હું વ્રજમાં લઈને આવીશ. આ વાત સાંભળતા જ વ્રજવાસીઓ બધા જ બ્રહ્મકુંડમાં ડૂબકી લગાવવા લાગ્યા. તે તો બ્રહ્મરુદમ નીતા મગ્ના કૃષ્ણેન ચોધૃતા દદ્રશુર બ્રહ્મનો લોકમ યત્ર ક્રૂરોદ્યગાત પુરઃ. બ્રહ્મકુંડમાં ડૂબકી મારતા જ બધા વૈકુંઠમાં પહોંચ્યા. વ્રજવાસીઓની આ વ્રજની શોભા જે છે એ અદ્રશ્ય થઈ ને વૈકુંઠની શોભા પ્રગટ થઈ. જેવા વૈકુંઠમાં પહોંચ્યા તો શું જોયું? સર્વે પદ્મપલા સાક્ષા પીત કૌશેયવાસસ. ત્યાં આવી વૈકુંઠની અંદર જોયું તો બધાને ચાર ચાર હાથ છે. આવું દ્રશ્ય જોયું. બધા આશ્ચર્યચકિત થયા કે ક્યાં આવ્યા. ત્યાર પછી તો વૈકુંઠની ઉત્તમ શોભા જેનું વર્ણન એ આપણે આગળ સમજીએ. જય શ્રી કૃષ્ણ.